હેલો દોસ્તો, તો આજે અમે આવ્યા છીએ અમારે મૂડે મૂડા વેણવા માટે. તો આ છે અમારો મૂડો. આ તમે મૂડાના હાથા જોઈ શકો છો, બધા ભરાઈ રહ્યા છે. તો આમાંથી મૂડા નીકળી નીકળી નીચે પડે છે. અને આ જોઈ શકો છો, મૂડાનો હાથરો વળી ગયેલો છે, હજુ તો પડી રહ્યા છે. અને અમારે રેખા મૂડા વેણી રહ્યા છે. વેણ ફટાફટ, કેટલી સ્પીડમાં વેણે છે. પેલો અમારે નોજી ભાઈ વેણે છે મૂડા, છ આમ રહ્યો રહ્યો. અહીં તો બધા વેણ નાખીએ પાર. આ છે અમારો મૂડો. હા, આ બીજો મૂડો છે, ત્યાંથી બાકી છે વેણવાના હજુ. પછી સામે દેખો, અમારે મોટા પપ્પા લોકો મૂડા વેણ લઈને આવે છે. રિટાયરમેન્ટની લાઈફ મજા કરે છે. પછી આ બાજુ સામેની સાઈડ દેખો, અમારે મૂડા બધા ગામના, આ બધા મૂડા જ છે. ડુંગરની નજીક બધા દેખાય, બધા મૂડાના ઝાડ જ છે. આ બાજુ પણ આખા મૂડા જ છે બધા. દેખો એટલા મૂડા તમને જોવાશે બધા. આ પણ મૂડા છે. આ બધા અમારા મૂડા છે, આ અમારા કુટુંબના. અને સામે ડુંગર છે. આ કંઈક ધુમાડો નીકળી રહ્યો છે, કંઈક આવા મૂડાના કાકા બાળ્યા હશે મૂડા વેણવાવાળાએ. મજા આવે છે મૂડા વેણવાની? હે? એક તગારું ભર્યું છે ખાલી, બીજું લઈ ગયા છે. ચાલો હવે હું પણ મૂડા વેણું. મારી ટોપલી કઈ ગઈ? ચાલો હું પણ હવે મૂડા વેણું આપણે સ્ટીલના ટોપલામાં. ચાલો કામ કરું છું હવે.
પેલા તે ગોમા ભાભી મોટા મોટા મૌડા ઘણા રે, ભાઈઓ મૌડા વીણે રે, ભાઈઓ મૌડા વીણે રે.
તો મિત્રો, આ છે મવડાના ઝાડ. આ રીતનું હોય છે, બહુ જાડું થાય છે થડેનું. પછી આ હાથા લાગેલા છે. હવે તમે જોઈ શકો છો કે આ ઝાડને મોટું થતાં ઘણો વર્ષો લાગે છે અને એકવાર મોટું થયા પછી આ ઘણી બધી પેઢીઓ સુધી એ ઉપયોગમાં આવે છે. હવે આ એક ગામડાના લોકો માટે એક રોજગારીનું ઝાડ છે. અહીંયા મહુડાના ફૂલ વેચીને લોકો આમાંથી રોજગારી બનાવે છે. આમાંથી તમને ખબર છે કે મહુડાનો દેશી દારૂ પણ બને છે. જો થોડા પ્રમાણમાં એને પીશો તો એ તમારા માટે લાભદાયી છે, પણ જો વધારે સેવન કરશો તો પછી નુકસાનકારક પણ છે. બીજું કે આ મહુડાના ઝાડ પર જે કંઈ આ એના ફૂલ પડી ગયા પછી જે કંઈ હાથા બાકી રહી જાય છે, તો એમાંથી એનું ફળ લાગે છે ડોળી. તો ડોળીમાંથી તેલ નીકળે છે અને તેલ ડોળિયું ખાવા માટે પણ બહુ જ ઉપયોગી છે અને આપણા આરોગ્ય માટે પણ બહુ સારું છે. અને આ વસ્તુ આયુર્વેદમાં પણ બહુ ચાલે છે. આના ઝાડની છાલનો ઉપયોગ પણ આયુર્વેદમાં થાય છે, ડોળીનો ઉપયોગ પણ આયુર્વેદમાં થાય છે, મહુડાનો ઉપયોગ પણ આયુર્વેદમાં થાય છે. તો ગામડામાં લોકો માટે એક આ ઉનાળામાં રોજગારીનું એક મોટું વૃક્ષ છે. તો તમે જોઈ શકો છો મિત્રો, મહુડા પડે એટલે ગામડામાં લોકોમાં મજા એક પ્રકારની આવી જાય છે. મહુડા વીણવાની બહુ મજા આવે છે લોકોને. તો તમારે પણ મહુડા વીણવા હોય તો આવો, થોડો ઘણી મદદ થઈ જાય અમારે. તમારા નોજીભાઈ આ ત્રીજી વાર તગારું ઘેર ઠવલીને આવી ગયેલો છે ભાઈ. તો મિત્રો, મૂળા આજના અમે વીણી દીધા છે. હવે બીજા મૂળે જવાનું છે, પણ પહેલાં ઘેર ખાઈ આવીએ. વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો.